મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીર બ્રિજ આજે નવ જુલાઈએ વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલ બે ટ્રક એક બોલેરો જીપ સહિત ચાર વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા જેમાં નવ વ્યક્તિઓના મોત થયા છે જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યા છે આ ઘટના બનતા મુજપુર સહિત આસપાસના ગામના લોકોના ટોળે ટોળા સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા તો સાથે પાદરા પોલીસે પણ ઘટના સ્થળે દોડી જઈ કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા ભરૂચ અને અંકલેશ્વરનો સંપર્ક તૂટ્યો છેલ્લા ઘણા વર્ષથી જર્જરિત ગંભીર બ્રિજ તૂટ્યો હોવાની જાણ મુજપુર ગામના લોકોને થતાં જ લોકો બચાવ કામગીરી માટે ઘટના સ્થળે દોડી ગયા હતા અને મહીસાગર નદીમાં પડેલ વાહનોમાંથી બહાર નીકળીને વહેતા પાણીમાં તરફડિયા મારતા ત્રણ લોકોને બચાવી લેવામાં આવ્યા હતા